ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ભૂગોળ ધોરણ બાર અને પ્રકરણ નંબર છે આપણું સાતમું અને એનું નામ છે વ્યાપાર. પહેલા ભાગની અંદર વિદ્યાર્થીઓ આપણે વ્યાપાર અંગેની ચર્ચાઓ કરી કે વ્યાપાર કોને કહેવાય, કયા માર્ગને રેશમ માર્ગ તરીકે ઓળખવામાં આવે છે, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને આંતરિક વ્યાપાર અંગેની ચર્ચાઓ થઈ. આજે આપણે બીજા વિભાગની અંદર જે ચર્ચા હું કરવા જઈ રહ્યો છું અને તે છે વ્યાપારની જરૂરિયાત. મિત્રો, શા માટે વ્યાપારની જરૂરિયાત કોને ન હોય? આજે કોઈ પણ વ્યક્તિ છે એ મુખ્ય જરૂરિયાત તો કઈ છે આપણી કે રોટી, કપડાં અને મકાન, આ મુખ્ય ત્રણ જરૂરિયાત છે. તો એ ત્રણ જરૂરિયાત માટે વ્યાપાર કરવો જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દેશ, મિત્રો કોઈ વિશ્વની અંદર જેટલા દેશો છે એમાંથી કોઈ દેશ એવો નહીં હોય કે જે દેશને અન્ય બીજા દેશો સાથે વ્યાપારિક સંબંધો ન હોય. ઓસ્ટ્રેલિયા આવડું મોટું, યુરોપ આવડું વિશાળ વ્યાપારિક ક્ષેત્ર, એને ઘણા બધા દેશો સાથે વ્યાપારિક સંબંધો છે. પરંતુ એક સામાન્ય નાનો વેટિકન સિટી જેવો દેશ કે જેને પણ અન્ય દેશો સાથે વ્યાપારી સંબંધો, વ્યાપારિક કરારો હોય, એટલે વ્યાપારની જરૂરિયાત કોઈ પણ કુદરત અને આપણે ભૌગોલિક નૈસર્ગિક સંપત્તિની વાત કરીએ તો વિશ્વના બધા જ દેશો પાસે બધી જ વસ્તુઓ અવેલેબલ નથી. આપણે જોયું કે માની લો કે કોઈ દેશ છે એની પાસે દરેક દેશોની એ કુદરતી એક દેણ છે. જેમ કે ભારતની અંદર આપણે અનાજ ઉત્પન્ન થાય છે, ચામડું ઉત્પન્ન થાય છે, બરોબર, અબરખનું ઉત્પાદન થાય છે. તો આરબ કન્ટ્રીઝના દેશોની અંદર આપણે જો ઘણા દેશો એવા છે મિત્રો કે ત્યાં એક પણ નદી નથી, છતાં એને કુદરતી ભેટ આપેલી, ખનિજ તેલની ભેટ આપેલી છે. આરબ કન્ટ્રીઝના દેશોની અંદર ખનિજ તેલ થાય. તો કોઈ દેશ સંપૂર્ણ નથી, દરેક દેશને વ્યાપારની જરૂરિયાત ઊભી થવાની અને વ્યાપાર એ ચાલક બળ છે. દેશના વિકાસ માટેનું ચાલક બળ જો કેવું હોય તો વ્યાપાર છે દેશના વિકાસ માટેનું એક ચાલક બળ છે. દરેક દેશો પાસે વિશ્વની મહાસત્તા ધરાવતા અમેરિકા દેશ હોય, રશિયા હોય, જાપાન હોય, સ્વિટ્ઝરલેન્ડ હોય કે ભારત હોય, એને બીજા દેશો પાસે તો આધાર રાખવો જ પડે છે. જો એક જ દેશની અંદર બધી જ વસ્તુઓ અવેલેબલ હોય, બધી જ વસ્તુ એક જ દેશની અંદર થતી હોય, મકાઈનું ઉત્પાદન અમેરિકાની અંદર પુષ્કળ પ્રમાણની અંદર થાય છે, તો શું કરવાનું? મકાઈથી એ દેશનું સંચાલન થવાનું છે નહીં, તો એને બીજા દેશો સાથે એને નિકાસ કરવી પડે અને બીજા દેશો પાસેથી એને વસ્તુને આયાત કરવી પડે. માનો કે આજે આપણે જ વાત કરીએ ભારતની, જો ભારત આવડી વિશાળ વસ્તી ધરાવતો વિશ્વનો બીજા નંબરનો દેશ, એને ખનિજ તેલની જરૂરિયાત આરબ કન્ટ્રીઝના દેશો પાસેથી રહેવાની, જો આપણે એની સાથે વ્યાપારી સંબંધો ન રાખીએ તો ભારત દેશની પરિસ્થિતિનું શું નિર્માણ થાય આપણે આપણે જોઈ શકીએ, આપણે વિચારી શકીએ. એટલે વિશ્વના કોઈપણ દેશને મિત્રો વ્યાપારની જરૂરિયાત રહેવાની. એ સામાન્યમાં સામાન્ય નાનામાં નાનો વેટિકન સિટી હોય કે વિશ્વનો સૌથી મોટો દેશ વસ્તીમાં એ ચીન હોય, એને પણ બીજા અન્ય દેશો સાથે વ્યાપારી સંબંધો રહેવાના હોય અને દરેક લોકો એ એના પોતાના વ્યાપારિક સંબંધો છે એ વિકસાવતા હોય છે. તો એટલા માટે વ્યાપારની જરૂરિયાત છે, દેશના વિકાસ માટે એક ચાલક બળ તરીકે કામ કરે છે. બીજી વાત, ભારતના વિદેશ વ્યાપારની આપણે દિશા જોઈએ ને તો પ્રાચીન સમયની અંદર આપણે જે રેશમ માર્ગની વાત કરી ગયા તો એની અંદર આપણે આખા ત્રણ તબક્કાની અંદર આપણે એને વર્ગીકૃત કરીએ કે પ્રાચીન સમયની અંદર લોકો જે આપણે આયાત અને નિકાસ થતી વસ્તુઓની વાત કરીએ, રેશમ માર્ગ તરીકે ઓળખાતા. અઢારમી સદી સુધી ભારતમાં નિર્માણ પામેલી વસ્તુઓ ક્યાં નિકાસ કરતા? આપણે આરબ કન્ટ્રીના દેશોની અંદર. અને બીજી વાત થઈ કે યુરોપની અંદર એ નિકાસ થતી હતી. અઢારમી સદી સુધી ભારત દેશ નિર્માણ પામેલી વસ્તુઓ, નિર્માણ નિર્માણ પામેલી વસ્તુ કોને કહેવાય અને અર્ધનિર્મિત વસ્તુ કોને કહેવાય એ તમને ખ્યાલ હોવો જોઈએ. નિર્માણ પામેલી વસ્તુ એટલે સંપૂર્ણ એક વસ્તુ જ્યારે તૈયાર થઈ જાય છે તો તેને આપણે નિર્માણ પામેલી વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. એ નિર્માણ પામેલી વસ્તુ ભારત ક્યાં નિકાસ કરતો અઢારમી સદી સુધી? તો આરબ અને યુરોપના દેશોમાં એની નિકાસ થતી હતી. પરંતુ જેવી ઔદ્યોગિક ક્રાંતિ અઢારમી સદી પછી ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ અને ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત પછી વ્યાપારનો આખો ઢાંચો છે બદલાણો. એ વ્યાપારનો ઢાંચો બદલાતા વીસમી સદીની અંદર જૂનો ઢાંચો બદલાણો અને ત્યાર પછી ઓગણીસો એકાણું જે આપણે ભારતની નીતિ આવી અને એ નીતિની અંદર આપણે મુખ્ય ત્રણ પ્રક્રિયા એ સમયની અંદર આપણા વડાપ્રધાન પીવી નરસિંહ રાવ અને એ સમયના નાણામંત્રી આપણા પૂર્વ વડાપ્રધાન જે મનમોહન સિંહ, એણે ત્રણ નીતિ અખત્યાર કરી જે ઓગણીસો ને એકાણુંની અંદર થઈ: વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણ. મિત્રો, ઇકોનોમિક્સ તમે અર્થશાસ્ત્ર ભણો છો, અર્થશાસ્ત્રની અંદર આ ત્રણ નીતિ અંગેની ઉલ્લેખ કર્યો છે, સમાજશાસ્ત્રની અંદર આ ત્રણ નીતિનો ઉલ્લેખ કર્યો છે અને ભૂગોળની અંદર પણ આ ત્રણ નીતિનો આપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે: વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણ. શું કામ કે એ સમયે ભારતની જે વિદેશી હુંડિયામણ આપણે જે આપણા દેશની અંદર હતું એ સાવ તળિયે ગયું હતું. દેશની અંદર કટોકટીનો માહોલ એટલે કે આર્થિક કટોકટીનો માહોલ જે સર્જાણો હતો અને એવા સમયે આ ત્રણ નીતિઓ જ્યારે અખત્યાર કરી અને પછી આખી વ્યાપારનો આખો ઢાંચો બદલાઈ ગયો અને એમાં પરિવર્તન આવ્યું. આપણે એ સમયે સેવાના ક્ષેત્રો સાથે આપણે જોડાયા અને વિદેશી કંપનીઓને ભારત દેશની અંદર આયાત માટે આવકારવામાં આવી અને પરવાના લાયસન્સ અને જે કેટલાક નિયમો હતા વિદ્યાર્થીઓ, એ બધા નિયમો ભારત સરકારે હળવા કર્યા. વૈશ્વિકીકરણ, ગ્લોબલાઇઝેશન, ઉદારીકરણ અને ખાનગીકરણ, આ ત્રણ નીતિથી અપનાવવાથી ભારતની જે આર્થિક કટોકટી આવી હતી એ આર્થિક કટોકટીમાંથી ભારત દેશને બાકાત રહ્યો. બરોબર? તો એ ત્યાંથી પરિવર્તન આવ્યું. બીજી વાત છે ભારતના વિદેશ વ્યાપારની તરાહ. તરાહ એટલે એક ભાત, એક દિશા જેને આપણે કહી શકાય કે ભારતના વિદેશ વ્યાપારની તરાહ છે. તો ભારતની અંદર પ્રાચીન ત્રણ તબક્કાની અંદર મેં તમને કીધું એ પ્રમાણે વહેંચ્યું છે ભારતને: પ્રાચીન ભારત, મધ્ય ભારત અને અત્યારે અર્વાચીન ભારત. તો પ્રાચીન ભારતની અંદર આપણે વાત કરીએ, ભારતની અંદર કઈ કઈ વસ્તુઓને આયાત અને નિકાસ થતી?
તો વિદેશ વ્યાપારની આપણે તરાહની અંદર જોઈએ તો પ્રાચીન ભારતની અંદર શું આપણે હતું કે ગરમ મસાલા છે, સૂકો મેવો છે, રેશમી કાપડ છે, કિંમતી રત્નો છે, આ બધી વસ્તુઓને ભારતમાંથી એ વિદેશ સાથે આયાત નિકાસ થતી, એટલે કે વિદેશ વ્યાપારની તરાહ હતી. એક ભાત હતી એ કે એ સમયની અંદર, અને એ સમયની અંદર મિત્રો ભારત એક પ્રાથમિક જરૂરી આપણે જે પ્રાથમિક પ્રવૃત્તિ, દ્વિતીયક પ્રવૃત્તિ, તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિના પાઠ આપણે જોઈ ગયા. એની અંદર વાત કરીએ કે ભારત પ્રાથમિક પ્રવૃત્તિ એટલે શું કે કાચા માલમાંથી રૂપાંતરિત ચીજ વસ્તુઓ ખૂબ હતી ભારતની અંદર. અને એ સમયની અંદર આપણે કીધું ને રેશમી માર્ગ તરીકે ઓળખાતો ભારતનું રેશમી કાપડ એટલું પ્રખ્યાત હતું કે એક વીંટીમાંથી આખી સાડી પસાર થઈ જતી. સૂકો મેવો પણ ભારત દેશની અંદર એટલું જ ઉત્પાદન થતું હતું. કાપડનું ઉત્પાદન, સુતરાઉ કાપડની અંદર પણ ભારતનું નામ પ્રખ્યાત હતું. આ બધી વસ્તુઓની એ સમયની અંદર એટલે પ્રથમ તબક્કાની અંદર પ્રાચીન સમયની અંદર આ વસ્તુઓની આયાત નિકાસ કરવામાં આવતી હતી. બીજી વાત થઈ દ્વિતીય તબક્કો, એટલે કે બીજા તબક્કાની અંદર આપણે જોઈએ તો પ્રાથમિક વસ્તુઓની નિકાસ કરવામાં આવતી, એટલે કે માનવીને આપી શકાય તેવી સેવાઓ એ ત્રીજા વિભાગની અંદર આવી. પણ પ્રાથમિક વસ્તુઓ એટલે એને આપણે ઉત્પાદન થયેલી, નિર્માણ પામેલી વસ્તુઓ, અને ખાસ અંગ્રેજોના શાસનની અંદર આપણા દેશની અંદરથી વિદેશી કંપનીઓ સ્થાપી. આપણા દેશની અંદર આપણે કીધું પહેલા પ્રકરણની અંદર, પહેલા વિભાગની અંદર કે ભારત સોને કી ચીડિયા, સોનાની સકલી તરીકે જેને આપણે ઓળખવામાં આવતો એ દેશ કે જે અંગ્રેજોએ પ્રાથમિક પ્રવૃત્તિઓ એ દેશમાંથી કાચી વસ્તુઓ એટલે કે લો મટીરિયલ્સ આપણા દેશમાંથી ઘણી બધી વસ્તુઓ એ ઇંગ્લેન્ડના લઈ જતા અને ત્યાંથી પાછી નિર્માણ પામેલી વસ્તુઓ એ જ મોંઘા ભાવે આપણા દેશની અંદર એ વેચવામાં આવતી હતી. તો આ થયો મિત્રો દ્વિતીય તબક્કો. ઓકે, અને તૃતીય તબક્કાની અંદર શું થયું કે ઓગણીસો ને એકાણુંની ત્રણ નીતિઓ અખત્યાર કરે પછી આજે વિશ્વમાં ભારત સેવાના વિભાગની અંદર મિત્રો મોખરાનું સ્થાન ધરાવે છે અને સોફ્ટવેર નિકાસની અંદર સેવાની અંદર વીસ ટકા આપણો ફાળો રહેલો છે. કુલ આંતરરાષ્ટ્રીય વ્યાપારની અંદર વાત કરીએ ભારતનો વિદેશ વ્યાપારની અંદર વીસ ટકા ફાળો સેવાનો રહ્યો છે અને બાર ટકા કરતાં વધારે વ્યાપાર એ સોફ્ટવેરની આપણે નિકાસ કરીએ છીએ. મિત્રો, આ સારામાં સારી દેણ કહી શકાય ભારત માટે અને આપણે એનું ગૌરવ પણ હોવું જોઈએ કે ભારતમાંથી આટલી વસ્તુ આપણે નિકાસ કરીએ છીએ અને નિકાસ કરેલી વસ્તુ સોફ્ટવેર કે જેને આપણે જાણીએ છીએ આજે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગની અંદર સોફ્ટવેરની નિકાસ એટલે ખૂબ અગત્યની બાબત કહી શકાય. અને એ ત્રીજા તબક્કાની અંદર ખાસ ત્રણ નીતિઓ અખત્યાર કરી, વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણ. એ આવ્યા પછી ભારતની અંદર આ વ્યાપારની આખી જે છે દિશા એ આખી વ્યાપારની તરાહ આખી બદલાઈ ગઈ છે અને આજે ભારત એ વિશ્વના એટલે કે વિકસિત રાષ્ટ્રોની હરળની અંદર ભારતનું નામ એ મોખરાનું આવી રહ્યું છે. અને આવનારા સમયની અંદર કેટલાક વ્યક્તિઓ તો એવું કહે છે કે ભાઈ એકવીસમી સદી એટલે એશિયા ખંડની, બરોબર? એકવીસમી સદી એ એશિયા ખંડની, પણ એશિયા ખંડની અંદર મિત્રો એકસો ને ત્રેવીસ કરતાં વધારે દેશો છે અને એમાં આપણા પ્રતિસ્પર્ધી જેને કહી શકાય કે ચીન છે એ પણ એ મોખાનું સ્થાન ધરાવે છે. એટલે ટૂંકમાં કહેવું હોય તો કહી શકાય કે વ્યાપારની જે આપણી દિશા છે, એટલે કે તરાહ છે, એ વ્યાપારની તરાહ આજે બદલાણી છે અને એ વિદેશી વ્યાપારની અંદર આજે ત્રીજા તબક્કાની અંદર સેવાઓના ક્ષેત્રોનો વિભાગ અને સોફ્ટવેરની અંદર ભારતે સારામાં સારી નિકાસ એ કરી રહ્યું છે. તો આટલી વાત મિત્રો આપણે રાખીએ છીએ. વ્યાપારની જરૂરિયાત દેશના ચાલક બળ છે. વિદેશ વ્યાપારની તરાહ પ્રાચીન સમયની અંદર આપણે રેશમી કાપડને વગેરે ગરમ મસાલા, તેજાના મલમલ એ બધું વેચાણ કરતા હતા. ખાસ આરબ અને યુરોપ સાથેનો આપણો આયાત નિકાસ હતો. પછી તબક્કા બદલાણા, એમ પછી ધીમે ધીમે એ ભારતની વ્યાપારની તરાહ બદલાઈ ગઈ અને આજે ત્રીજા તબક્કાની અંદર એટલે કે એકવીસમી સદીની અંદર આપણે જોઈએ તો સેવાના ક્ષેત્રોની અંદર ભારતનો સારા એવા પ્રમાણની અંદર એનો ફાળો રહ્યો છે. ખાસ વીસ ટકા એ સેવાના વિભાગની અંદર આપણી પ્રવૃત્તિ થઈ રહી છે. ઓકે, આટલી વાત રાખીએ છીએ મિત્રો. ફરી પાછા આપણે જ્યારે મળીએ છીએ ત્યાં સુધી આ બીજા વિભાગને આપણે હું વિરામ આપું છું. વિડીયો પસંદ આવે તો લાઈક.